surat મહાનગરપાલિકાની બીઆરટીએસ બસના કર્મચારીઓ પગાર મુદ્દે પાલનપુર બસ ટર્મિનલ ખાતે હડતાલ પર ઉતર્યા હતા અને નક્કી કરેલા પગાર કરતા ઓછું અપાતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોના ટ્રાન્સપોર્ટેશન માટે શરૂ કરેલી બીઆરટીએસ સેવાના કર્મચારીઓ પગાર મુદ્દે હડતાલ પર ઉતર્યા હતા. surat મહાનગરપાલિકાના બીઆરટીએસના કર્મચારીઓ પાલનપુર બસ ટર્મિનલ સાથે હડતાલ પર ઉતર્યા હતા અને આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓએ બાવીસ હજાર પાંચસો પગાર નક્કી કરાયો હતો, જેની સામે તેઓને માત્ર પંદર હજાર છસો જ આપવામાં આવે છે અને આક્ષેપો તેથી કર્યા છે. સાથે લાયસન્સ વગરના ડ્રાઈવરો દ્વારા બસ કાઢવામાં આવતી હોવાના પણ આક્ષેપો હડતાલિયા કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યા છે.
અ, સર, મારું નામ દર્શન પટેલ છે. હું ડિંડોલી રહું છું, બરાબર.
શું શા માટે આ કરવામાં આવ્યું છે?
સર, અમે દોઢ મહિનાથી હું અહીંયા નોકરી કરું છું, બરાબર. અમને બાવીસ હજાર પાંચસો મીન્સ કે છવ્વીસ દિવસના, એટલે અમારે આઠસો પાસઠ રૂપિયા લેખે હાજરી થાય છે, બરાબર છે. એ અમને અત્યારે આપવામાં નથી આવી. હજુ પગાર અમારો અધૂરો છે, એ નથી જ- પૂરો કર્યો. પ્લસ અમારી માંગણી એ જ છે કે અમને આઠસો પાસઠ રૂપિયા હાજરી આપે. એ લોકોએ અમને એમ કીધું છે કે અમે છસો રૂપિયા ભરી દેશું, અમે એ સંતોષકારક નથી. પ્લસ આમાં ઘણી ઘણા પરિવાર ગરીબ વર્- મધ્યમ વર્ગના છે, બરાબર. એમનું પણ એ જ કહેવું છે કે અમને પૂરતો પગાર જે વાત થઈ હતી એ આપો તમે પાછળ. અમે એમને બે ત્રણ વાર લેખિતમાં પણ આપેલું છે. અગાઉ મહિનામાં બે ત્રણ વાર અમે એમને લેખિતમાં આપેલું છે, લેટરમાં. એ લોકોએ હોતે અમને લેટર આપ્યો છે કે ભાઈ, અમે તમને આ કરી દઈશું, પણ હજુ એનું કાંઈ નિરાકરણ આવ્યું નથી.
કોને કોને રજૂઆત કરવામાં આવી છે આપણે દ્વારા?
અ, શ્રી ભાર્ગવ સર, વિક્રાંત સર, પછી સ્વપ્નિલ સર, અ, મતલબ અ, ડેપોના ટોટલ અધિકારી સાથે અમારે વાત થઈ ગયેલી છે.
કેટલા લોકો અહીંયા હડતાલ પર છે આજે?
અત્યારે હડતાલમાં અમે મિનિમમ એકસો ચાલીસથી એકસો પચાસ લોકો છીએ.
માંગણી સ્વીકારવામાં નહીં આવી પછી આગળ શું કરો તમે લોકો?
અ, માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આ જ રીતે હડતાલ ચાલુ રાખશું. શાંતિપૂર્વક ગાંધીજીના માર્ગે અમે ચાલવાના છીએ. અમે કોઈ તોડફોડ કરવાના નથી. અમારી સરકારને એક જ નિવેદન છે કે અમારી અમને જે કીધેલું એ અમારી માંગણી પૂરી કરે અને અમારું જે છે એ અમને પૂરું કરે. ને જે ડ્રાઈવર છે, અત્યારે જે ગાડીઓ બે ત્રણ નીકળી છે એ ડ્રાઈવરો બહારથી લાવેલા છે. એમનું આધાર કાર્ડ કાંઈ લિંક નથી, એમની પાસે અમુક પાસે લાઇસન્સ પણ નથી, બરાબર. એ લોકોએ ગાડી જબરદસ્તી એ લોકો પાસે કઢાવી છે ને અત્યારે હાલમાં પણ અમારા જે ગ્રુપના ડ્રાઈવરો છે એમની પાસે અત્યારે એ લોકો દબાણ કરે છે, ધમકી આપે છે, દબાણ કરે છે. અત્યારે અમને એમ કીધું કે તમે બધા ડેપોને બહાર વ્યા જાઓ, એટલે એના કારણે અમે બહાર આવી ગયેલા છીએ અત્યારે.
surat મહાનગરપાલિકાના બીઆરટીએસ બસના કર્મચારીઓ હડતાલ પર ઉતરતા બસ સેવા પણ ખોરવાઈ હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.